ૐ ગણેશ, હર હર મહાદેવ. ચૈત્ર મહિનાની નવરાત્રિનો પહેલો દિવસ અને આમ જોવા જઈએ તો આખો ચૈત્ર મહિનો જે રીતે આપણા ગ્રંથોનું કથન છે એ રીતે હું તમને કહી રહ્યો છું. આ એક કામ અવશ્ય કરજો. જો આખો મહિનો ના થાય તો એટલીસ્ટ તમે એક દિવસ કરજો. અને એક કામની સાથે બીજો પણ એક વિષય છે જે આની સાથે જ છે, એટલે અલગ વિડીયો નથી બનાવતો, આમાં જ હું તમને કહી દઈશ. જે રીતે આપણે જોયું હશે કે ઘણા લોકો પાણીની પરબ બનાવતા હોય છે કે બંધાવતા હોય છે, તો એનાથી મોટું મહાન પુણ્ય કાર્ય ખાસ કરીને ઉનાળાની શરૂઆતમાં કયું હોઈ શકે, તો એ વિષય ઉપર આજે આપણે સત્સંગ કરીશું કે એ વિષય માટે શાસ્ત્રો આપણા શું કહે છે. આપણે આજે બધા પુણ્ય કાર્યો કરીએ છીએ, ક્યાંક ને ક્યાંક આપણને આપણા શાસ્ત્રોના માધ્યમથી સંસ્કાર દ્વારા પ્રાપ્ત થયેલા છે, એવો આ સત્સંગ છે. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, સૌથી વધારે શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આપણા ગ્રંથો શું કહે છે કે આમ તો આખો ચૈત્ર મહિનો, પણ આખો ચૈત્ર મહિનો ના થાય તો નવરાત્રિના 9 દિવસ, ને નવરાત્રિમાં પણ ના થાય તો એટલીસ્ટ કોઈ એક દિવસ શું કરવાનું? તો માટીનો ઘડો જે શુદ્ધ જળથી ભરેલો હોય, પાણીથી ભરેલો હોય, અને એ શું કરવાનું છે, એ માટીનો ઘડો તમારા જે ગોર મહારાજ કે શુકલદેવ કે જે પણ બ્રાહ્મણ દેવતા હોય એમને ખાલી દાન કરવાનો છે. જળ ભરેલો માટીનો ઘડો. માની લો કે આજકાલ કોઈ એવું દાન લેવા તૈયાર નથી કે કોઈ નથી લેતું, તો એ જ માટીનો ઘડો પાણી ભરેલો કોઈ એવી જગ્યાએ રાખો કે જ્યાં તરસ્યા લોકો પાણી પી શકે, કોઈ એવી જગ્યાએ રાખો કે જ્યાં પશુ અથવા તો પક્ષી પાણી પી શકે, અથવા તો કોઈ મંદિરમાં તમે દાન કરો. એનું ફળ શું છે એ તમે ધ્યાનથી શ્રવણ કરજો. અને સાથે સાથે જે બીજો વિષય હું કહેતો તો એ પાણીની પરબ બનાવડાવવાનો જે સમય છે એ સૌથી ઉત્તમ હોય તો એ ચૈત્ર મહિનો છે. કેમ? તો એ હવે શ્રવણ કરો કે કોઈ પણ મનુષ્ય આ ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસે અથવા તો આખા ચૈત્ર મહિનામાં જો માટી ભરેલો ઘડો કોઈ બ્રાહ્મણ દેવતાને દાન કરે છે તો એના વિશે શું લખ્યું છે કે પ્રપેયમ સર્વસામાન્યા ભૂતેભ્યઃ પ્રતિપાદિતા અસ્યાહ પ્રદાનાત પિતર સ્તૃપ્યંતુ હિ પિતામહાઃ. હવે આ ચૈત્ર મહિનામાં કોઈ પાણીથી ભરેલો માટીનો ઘડો જો તમે કોઈ બ્રાહ્મણ દેવતાને અથવા તો પરબ બનાવો છો અથવા તો કોઈ જગ્યાએ મેં કીધું એમ દાન કરો છો અથવા મૂકો છો, તો શું થાય છે કે એના પિતૃઓ જે છે એ કલ્પો કલ્પો સુધી તૃપ્ત થાય છે. પિતરસ તૃપ્યંતુ હિ પિતામહાઃ, બધા પિતૃઓ કેટલા રાજી થાય. પછી લખ્યું છે કે જ્યારે તમે બ્રાહ્મણને આ ઘડો દાન કરો છો તો એનો અર્થ શું થાય છે? એષ ધર્મઘટો દત્તો બ્રહ્મ વિષ્ણુ શિવાત્મકઃ અસ્ય પ્રદાનાત સકલા મમ સંતુ મનોરથાઃ. અર્થાત એ ઘડો જ્યારે બ્રાહ્મણને આપણે દાન કરીએ છીએ તો એ દાન કરવાથી મમ સંતુ મનોરથાઃ, અર્થાત મેરે જો, અર્થાત જે મારા બધા મનોરથ છે ને, હે બ્રાહ્મણ દેવતા, હું તમને માટીનો ઘડો જળથી ભરેલો આપું છું, તમે એનો સ્વીકાર કરો અને મને આશીર્વાદ આપો કે મારા મનની કામનાઓ પૂરી થાય. એટલે પાણીથી ભરેલો માટીનો ઘડો અને કોઈને પાણીની પરબ બંધાવી છે તો એના માટે આ ચૈત્ર નવરાત્રિ સર્વશ્રેષ્ઠ છે. એટલું અદ્ભુત મહાત્મ્ય આપણા શાસ્ત્રોમાં લખેલું છે. એવું જ નથી કે આમ જ આપણે બધું કાર્ય કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક આપણા શાસ્ત્રમાં લખ્યું છે. બસ કાર્ય કરવું, પણ કાર્ય કેવી રીતે કરવું, શાસ્ત્રોને આપણે મધ્યસ્થ બનાવીને, એ બહુ મહત્વનું હોય છે. જે આ સત્સંગ મેં તમને શ્રવણ કરાવ્યો. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, સૌથી વધારે શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. અને હા, તમે જો આવું કંઈ પાણીની પરબ બનાવી રહ્યા છો તમારા પિતૃઓની તૃપ્તિ માટે ને પુણ્યકર્મ માટે, કે માટીનો ઘડો આવું કંઈ દાન કરી રહ્યા છો, તો તમે મારા વોટ્સઅપ નંબર ઉપર અવશ્ય શેર કરી શકો છો ફોટો કે વિડીયો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ. આપનું ને આપ સૌનું ધ્યાન રાખજો.